નિષ્ફળ વીએમસીની સામે આવ્યા ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહના સૂચન. વોર્ડ દસમાં આવતા સ્મશાનને સફાઈ અને સુંદર રૂપ આપી રહ્યા છે વોર્ડ દસના ભાજપના કાર્યકર્તા. શા માટે વડોદરા શહેર ભાજપ અધ્યક્ષને સ્મશાનમાં સગવડ અને સુવિધા માટે આપવા પડ્યા સૂચન? શું ખરેખર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ દ્વારા આપવામાં આવ્યા છે કોઈ સૂચન? સાંભળો શું કહી રહ્યા છે ભાજપના કાર્યકર્તા.
વડોદરા શહેર પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબની સૂચના હતી કે ભાઈ, ગોત્રી વિસ્તારમાં જેટલા બી સ્મશાન છે, ભાયલી સ્મશાન, વાસના સ્મશાન ને ગોત્રી સ્મશાન, ત્યાં જેવી સુવિધા જે જે બી આવતા હોય, જે બી ડેડ બોડી, એ લોકોને મફત લાકડા મળવા જોઈએ, સુંદર બગીચા સાથે સુંદર બગીચા સાથે સ્મશાન મળવું જોઈએ અને બધી ચોવીસ કલાક વ્યવસ્થા હોવી જોઈએ કે રાતે દસ વાગે ડેડ બોડી આવે તો બી એ લોકોને બધી સુવિધા મળવી જોઈએ. અને એમનું સૂચન હતું કે ભાઈ, તું જવાબદારી આપેલી આખા આખા ટીમને, અમારી વોર્ડ નંબર દસની બીજેપીની. એટલે મારે એમની વાત થતાં પછી મારી દીકરી જોડે વાત થયેલી કે મારી દીકરી એવું કીધું, ભાઈ પપ્પા, જે બી ખર્ચો થાય ને આપણે કરી દઈશું, પણ તમે સ્મશાન એકદમ કમાટી બાગ જેવું ગાર્ડન સાથે થવું જોઈએ કે જ્યાં લાકડા બી મફત હોવા જોઈએ, ગેસ ચિતા બી હોવું જોઈએ, કોઈ વસ્તુ બાકી નહીં. આમ બી કોર્પોરેશન તો બધી સુવિધા પાડે જ છે, પણ તે છતાં પણ જ્યારે પૂર આવ્યું તે દિવસે બધા સ્મશાનમાં જંગલ જેવું થઈ ગયેલું, મોટા મોટા ઝાડ, એટલે જંગલ જ હતું એક જાતનું, એટલે કોઈ ધ્યાન નહોતું આપતું. એટલે ડૉક્ટર સાહેબના ધ્યાનમાં આવતા સૂચના આપેલી બધાને કે ભાઈ, તમે આ સ્મશાનને ડેવલપ કરો બધી. એટલે છેલ્લા એક મહિનાથી મેં આ કામ ચાલુ કર્યું છે. આખું જંગલ હતું, અત્યારે એક એક મહિને જેસીબીનું કામ ચાલુ છે અને લગભગ નવ્વાણું ટકા આખું જે જંગલ હતું સાફ કરીને હવે જે બી મૂર્તિ છે, આ વડોદરા શહેરમાં કે આખા ગુજરાતમાં સૌથી સૌથી વધારે કરોડ જો ખર્ચો થયો તો વાસના સ્મશાનમાં થયો છે, જે સૌરભભાઈ પટેલ જે હતા એમના ટાઈમ પર થયો, એમના ખૂબ મહેનત કરી આ સ્મશાનને ડેવલપ કરેલું. એમના ગયા પછી પછી જે બી અધિકારી છે, કોર્પોરેટરનો વાંક નહીં, અધિકારી લોકોને જે ધ્યાન રાખવાનું એ લોકો ધ્યાન રાખ્યું નહોતું. એટલે પ્રમુખશ્રીના સૂચનાથી આ કામ ચાલુ કર્યું. અત્યારે લગભગ નવ્વાણું ટકા કામ પૂરું થયું છે. જેટલી બી મોટા પણ એમને એવું લાગશે કે ભાઈ, બધી જ સુવિધા છે, પાણીની બધી, પાણીની, ચિતાની, ગેસ ગેસની, લાકડા બી ફ્રીમાં, કોઈ વસ્તુ બહારથી લાવવું નહીં પડે, બધી જ વ્યવસ્થા અહીં હશે એવું આયોજન કરવામાં આવ્યું. થઈ એક મહિના બધું પૂરું કરીને આપી દઈશું.